સુરતના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે. સુરતના અડાજણ વિસ્તારમાં સ્થિત બદ્રીનારાયણ મંદિર પરિસરમાં પણ યોગ સાધનાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શિવ યોગ પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને યોગના માધ્યમથી તન, મન અને આત્માને જોડતી સકારાત્મક ઉર્જાનો અનુભવ કર્યો હતો. કાર્યક્રમની થીમ શાંતિ કા સૂત્ર યોગ સે જીવન હેઠળ યોગ દ્વારા જીવનમાં શાંતિ, સંતુલન અને સ્વસ્થતાના સંદેશો આપવામાં આવ્યા. અહેવાલ અનુસાર યોગાભ્યાસ દરમિયાન આસન, પ્રાણાયામ અને ધ્યાનની વિવિધ ક્રિયાઓનું નિયમિત રીતે પાલન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ લોકજાગૃતિ માટે એક સરાહનીય પ્રયાસ હતો અને યોગના મહાત્મ્યને ફરી એકવાર ઉજાગર કર્યો હતો. શાંતિ કા સૂત્ર યોગ સે જીવનની થીમ પર યોગા કરવામાં આવ્યા હતા.
અ, મારું નામ શિવાની બેન મનોજભાઈ ઘીવાલા છે અને લગભગ હું દસ વર્ષથી યોગનો અભ્યાસ કન્ટિન્યુ, ઓમ શિવ યોગ મારી સંસ્થા છે. અમારો મુખ્ય હેતુ છે કે ઓછી ફીમાં વધુમાં વધુ લોકોને યોગમાં જોડીએ અને આ દેશને એ લોકોની શારીરિક, માનસિક અ, ઉન્નતિ કરીને આ દેશમાં એક નાનકડો યોગદાન આપીએ. આ સંસ્થામાં એના માટે અમે ફીનું ધોરણ બહારના પ્રમાણમાં ખૂબ જ નહિવત ધોરણે રાખેલું છે અને એનો મુખ્ય હેતુ પણ એ છે કે લોકો જોડાય, કારણ કે થોડી પણ ફી નથી હોતી તો લોકોને આવવામાં રસ નથી રહેતો. એટલે મારો આજે આ મકસદ છે, જે આટલી બધી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે તે પૂર્ણ થયો છે. ઘણી બધી બહેનોને ટિફિન બનાવવાનું છે તો પણ અહીંયા હાજરી આપી છે કે ના, આજે અમારો દિવસ છે, અમારો પ્રોગ્રામ છે. તો મને બહુ આનંદ થાય છે કે બધી બહેનોને મેં એક યોગમાં જોડીને એક માળા પૂર્ણ બનાવેલી છે.
બેન, વાત કરીએ તો આજે વિશ્વ યોગ દિવસ, શું સંદેશો આપશો?
હા, વિશ્વ યોગ દિવસમાં એક સંદેશ આપીશ કે નિયમિત અભ્યાસની સાથે શારીરિક, માનસિક સુધારીને આપણા દેશ માટે આપણે એક નાનકડું યોગદાન આપીએ. આપણે જોઈએ છે કે અત્યારે આ દિવસે કેટલા ઝઘડા અને કઈ રીતનું માહોલ થઈ જાય છે. જો મન શાંત હશે તો આપણે આપણી સાથે આપણા દેશ માટે પણ એક નાનકડું સેવા અને યોગદાનનું કામ કરી શકીશું.
તમે દસ વર્ષના હતા ત્યારથી યોગ સાથે જોડાયેલા હતા, તો આ દસ વર્ષથી તમે યોગ સાથે જોડાયેલા છો, તો તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું અને બીજાના જીવનમાં શું પરિવર્તન લાવવા માટે તમે કામગીરી કરી?
ના, દસ વર્ષથી જોડે. હા, મારા જીવનમાં તો દિવસથી રાતનું જેટલું મોટું પરિવર્તન આવ્યું છે. નાની નાની વાતમાં ગુસ્સો થવો, પહેલા તો અમારા છોકરાઓની પર થોડું બર્ડન રહેતું હતું કે ના, ભણવાનું છે, માર્ક લાવવાના છે, સોસાયટીની સાથે જ ચાલવાનું છે. જ્યારથી યોગ જોડાયો ત્યારથી એ વસ્તુ છૂટી ગઈ. તમને જે ગમે છે, જે લાઈનમાં જવું છે, જે ભણવું છે તે ભણો. એટલે પહેલું તો ઘરનું માહોલ એકદમ હળવું થઈ ગયું, કારણ કે બાળકોનું જે પ્રેશર રહેતું હતું એના લીધે ઘરમાં થોડું વાતાવરણ તંગ થઈ જતું હતું. એ માહોલ થયું એટલે મન શાંત રહેવા લાગ્યું. મને થયું કે મને જેવો ફાયદો થયો તેવો હું અમારે ત્યાં આવતી દરેક બહેનોને ફાયદો આપું અને લગભગ એમાં હું મોટા ભાગે સફળ થઈ છું. દરેક બેન, દરેક ભાઈઓ મને આ જ સંદેશ આપે છે કે અમારા ઘરનું વાતાવરણ પહેલા કરતા એકદમ આધ્યાત્મિક, સુંદર અને શાંતિપૂર્ણ બન્યું છે.
બરોબર.
બેન, આપનો પરિચય?
મુસ્કાન.
મુસ્કાન, કયા સંસ્થા સાથે, કયા યોગ સંસ્થા સાથે જોડાયા?
હું ઓમશિવ યોગ સાથે જોડાયેલી છું.
હા, કેટલા વર્ષથી યોગ કરો છો અને યોગ કરવાથી તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું?
હું લાસ્ટ બે અઢી વર્ષથી યોગ કરું છું અને મારા જીવનમાં ઘણો બધો ધરખમ પરિવર્તન આવેલો છે. સ્પિરિચ્યુઆલિટીથી માંડીને ફિઝિકલી, ઇમોશનલી દરેક વસ્તુનું ધરખમ પરિવર્તન આવેલો છે. મારી આસપાસના લોકોને અનુભવ ફીલ થાય છે, એટલો બધો અનુભવ.
બેન, યોગ નતા કરતા ત્યારનું જીવન અને યોગ કર્યા પછીના જીવનમાં શું ફરક?
યોગ વગર, એ લોકો કહે ને કે યોગ વગર જીવનનો કોઈ લક્ષ્ય જ નહીં હતો. ચલો ઉઠો, જાઓ, આવી જાઓ ફરી. અને યોગ કરવા પછી જીવનનો એક ઉદ્દેશ્ય મળી ગયો છે, જીવન જીવવાની એક નવી રીત મળી ગઈ છે. યોગ એક કલાક પૂરતું સીમિત નથી, યોગ આખા જીવનની દિનચર્યામાં તમે અપનાવી શકો છો. યોગ ફિઝિકલ એક્સરસાઇઝ નથી, યોગ આધ્યાત્મથી માંડીને બધી જ એક્સરસાઇઝ.